Ahmedabad BMW hit and run કેસનો કુખ્યાત આરોપી વિસ્મય ફેસબુકમાંથી ગેરહાજર હોય તે કેમ ચાલે? વિસ્મયે તેના ઓરિજિનલ ફેસબુક એકાઉન્ટમાં મોંઘી ગાડીના ફોટા મૂક્યા હતા. ટેબલ પર શરાબની બોટલો અને મિત્રોથી ઘેરાયેલા ફોટા મૂક્યા હતા. બે નવજુવાનોને ચગદી નાખ્યા બાદ વિસ્મયે તેનું ફેસબુક એકાઉન્ટ ડિલીટ કરી નાખ્યું હતું. જો કે આજે વિસ્મય શાહ ઉર્ફે પીધેલીના નામે વિસ્મયના ડુપ્લિકેટ ફેસબુક એકાઉન્ટે દેખા દીધા છે. એકાઉન્ટ ભલે ફેક હોય, પણ તે વિસ્મયની ઓરિજિનલ તાસીર સાથે એકદમ મળતું આવે છે. ઝડપના જાદુગર વિસ્મયના પ્રોફાઇલ ફોટામાં વિસ્મયે ગોગલ્સ ચડાવ્યા છે અને તે તેના ભાઈ અને માતા પિતા સાથે આગવી અદામાં ઊભો છે. જો કે ફેસબુકમાં પણ ગાડી વગરનો વિસ્મય બતાવવો ઠીક ન ગણાય. એ ન્યાયે વિસ્મયના ફેક એકાઉન્ટ કરતાએ શાહરૂખ ખાનની અદામાં કારમાંથી બહાર નીકળતા વિસ્મયનો ફોટો પણ પ્રોફાઇલ ફોટો તરીકે મૂક્યો છે. ફેસબુક પર વિસ્મયને પીધેલી તખલ્લુસથી નવાજ્યો છે. પીધેલી ઉપનામને ન્યાયી ઠેરવવા હાથમાં સ્કોચની બોટલ પકડીને ઉભેલા વિસ્મયના ફોટા તેના એકાઉન્ટમાં ચડાવવામાં આવ્યા છે. વિસ્મયની ઈચ્છા ગુજરાતમાં દારૂની ફેક્ટરી બનાવવાની છે એવું તે બરૂન કિંગ વિજય માલ્યાને ટ્વીટ કરી ચૂક્યો છે અને ગુજરાતમાં દારૂબંધી હોવાથી આ ઈચ્છા બર આવી શકે એમ નથી એનો રંજ પણ વ્યક્ત કરી ચૂક્યો છે. બીએમડબલ્યુ કાંડના મીડિયા ફૂટેજની લિંકો પણ વિસ્મયના ફેક એકાઉન્ટ પર ચીટકાવવામાં આવી છે. આખરે ભડાશ ઠાલવવા સોશિયલ નેટવર્કિંગ સાઇટથી ઉત્તમ બીજી કઈ જગ્યા હોઈ શકે? Bureau report, VTV.